કાણેક ગામના નિવૃત્ત આર્મીમેન અનુપસિંહ જાદવનું ત્રિરંગા અને રેલી સાથે ભવ્ય સ્વાગત કરાયું. માળિયાહાટીના તાલુકાના કાણેક ગામના અનુપસિંહ વાલાભાઈ જાદવ બાવીસ વર્ષ સુધી આર્મીમાં દેશમાં જુદા જુદા રાજ્યોમાં મા ભૂમની સેવા કરીને લેહ લદ્દાખમાં નિવૃત્ત થઈ આજે પોતાના માદરે વતન માળિયાહાટીના તાલુકાના કાણેક ગામે આવતા ગામ લોકો દ્વારા શ્રી અનુપસિંહ જાદવનું ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત કરાયું છે. ગડુ ગામથી કાણેક સુધી પાંચ કિલોમીટરની ની ત્રિરંગા સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ રાષ્ટ્રપ્રેમી નાગરિકો, ગામ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. અનુપસિંહ જાદવ કાણેક ગામમાં સૌપ્રથમ કનકેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરીને ગામમાં પ્રવેશ્યા ત્યારે પોતાના પરિવાર પરિવારજનોના બહેનોએ અનુપસિંહને કુમકુમનો ચાંદલો કરી, હાર તોરા કરી અતિ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે માળિયાહાટીના તાલુકા પંચાયતના સભ્ય અને કાણેક ગામના આગેવાન ઉપપ્રમુખ શ્રી રણજીતસિંહભાઈ યાદવ, રાજેશભાઈ જાદવ, વિશ્વજીતસિંહ જાદવ, ભગવાનભાઈ જાદવ, વાલભાઈ ઝણકાત, માનસીભાઈ ડોડિયા, મયુરભાઈ ઝણકાત, જિજ્ઞેશભાઈ ઝણકાત તથા પરિવારના ભાઈઓ તથા બહેનો દિનેશભાઈ જાદવ, વાલભાઈ જાદવ, રમેશભાઈ જાદવ સહિતના ગામના તમામ સમાજના લોકો હાજર રહ્યા હતા અને અનુપસિંહનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
રોજ અનુપસિંહભાઈ વાલભાઈ જાદવ કાણેકના વતની અને દેશ રાષ્ટ્રપ્રેમી, જે દેશ માટે ફૌજીમાં ભરતી થયા હતા, જેમાં બાવીસ વર્ષ બાદ આજે એમને નિવૃત્તિ મળી છે અને બાવીસ વર્ષ બાદ માતૃ વતન કાણેક ગામમાં આવતા ગળુ શેરબાગથી પાંચ કિલોમીટર સુધી એક ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના બધા જ લોકો તેમજ સમગ્ર ગામ ઉપસ્થિત રહ્યા છે. જોરદાર ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવેલ છે અનુપસિંહભાઈનું.